આગળ વાત કરીએ, ગુજરાત સરકાર એક તરફ રોજગારી વધી હોવાનો દાવો કરે છે તો બીજી તરફ અંકલેશ્વરમાં એક કંપનીમાં માત્ર ગણતરીના જ લોકોની જગ્યા માટે ઉમટેલા યુવાનોનો વિડીયો સામે આવ્યો, જેને લઈને કોંગ્રેસ સહિતની સંસ્થાઓ આક્રમક બની. તેવામાં Surat ના યુવાનોએ બેરોજગારીને લઈને GSTV સાથે પોતાના વિચાર વ્યક્ત કર્યા.
ગુજરાતની અંદર બેરોજગારીનો મુદ્દો હવે ગાજ્યો છે અને તેને જ લઈને અંકલેશ્વર ખાતેનો એક વિડીયો જે રીતના સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. એક હોટલની અંદર ફોર્મ ભરવા માટે પડાપડી થઈ હતી અને ક્યાંક ને ક્યાંક પડાપડીની અંદર ગ્રીલ તૂટી ગઈ હતી અને કેટલાક યુવાનોને ઈજા થઈ હતી. બેરોજગારી વિષયને લઈને Surat ના યુવાનોનું શું કહેવું છે, એમનું મંતવ્ય જાણવાનો પ્રયત્ન કરીશું. જે રીતના બેરોજગારીનો મુદ્દો જે છે તે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે, શું લાગી રહ્યું છે બેરોજગારી વિશે?
કાલનો વિડીયો જોઈને તો મને એવું લાગી રહ્યું છે કે માત્ર 10 જગ્યામાં માત્ર 2000 યુવાનો, બેરોજગાર યુવાનો ત્યાં એકઠા થયા હતા. તો આ સરકાર માત્ર વિધાનસભામાં ખાલી 15 લાખ રોજગારી આપવાની વાતો જ ખાલી કરે છે અને બીજું બજેટ પણ આવી જવાનું, પરંતુ હજુ સુધી 15 લાખ યુવાનોને બેરોજગારી મળી નથી. એટલે આ સરકારના જે દાવાઓ વિધાનસભામાં કરવામાં આવે, સરકાર દ્વારા યુવાનોને રોજગારી આપવામાં આવશે, તે માત્ર પોકળ સાબિત થયા એવું લાગી રહ્યું છે. અને હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો સામાન્ય વ્યક્તિ ભણી ગણીને 50,000 કે 60,000 ભણી ગણીને પણ આગળ વધે છે, પરંતુ માત્ર ને સામાન્ય 10થી 12 હજારની નોકરી મળે છે અને એમાં પણ જો આટલી બધી સંખ્યા ઉમટી પડે તો આ સરકારે વિચારવું જોઈએ. અને હું એક વાત કહીશ તો મને એક વાત યાદ આવે છે કે આખલાઓ માટે લીલું ચણ પણ નથી અને આખલાઓ લીલા ખેતર ચડી જાય છે એવું સાબિત થયું છે. અને વાત કરીશ તો બીજી કે સરકારે આના પર ખૂબ જ ગંભીર વિષય છે, ચર્ચાનો વિષય છે, ચિંતિત વિષય છે, એમને વિચારવું જોઈએ જેથી કરીને બેરોજગાર યુવાનોની સંખ્યા ઘટે અને રોજગાર મળે એવી વાત સરકારે વિચારવી જોઈએ.
જી બિલકુલ, બેરોજગારીની અછત જોવા મળી રહી છે ત્યારે તમે શું કહેશો, જે રીતના અંકલેશ્વરમાં 1800 લોકોને ફોર્મ માટે બોલાવ્યા હતા પરંતુ ધક્કામુક્કીના દ્રશ્યો જોવા મળ્યા?
જી, આ ચોક્કસ એ જોવા મળે. અને હું જો Suratની વાત કરવા, Suratમાં છેલ્લા 24 કલાક 36 કલાકમાં 11 જણના આપઘાત થયેલા છે, જે પણ આર્થિક સંકળામણના લીધે. એટલે ચોક્કસ બેરોજગારી વધારે છે. Surat ડાયમંડ બુર્સ હાલ બની રહ્યું છે, આપ એ જોઈ રહ્યા, પણ હીરાના ધંધાની અંદર બી સામાન્ય કર્મચારી, સામાન્ય વેપારીઓને બી એ જ હાલત છે અને દિન પ્રતિદિન પરિસ્થિતિ કથળતી જઈ રહી છે. સરકારશ્રી કોઈ પણ આ વસ્તુનું ધ્યાન આપતી નહીં, ખાલી મોટી મોટી વાતો અને પોકળ દાવાઓ કરી રહી છે. ગુજરાતમાં ભરપૂર રોજગારી, જો એ લોકો સરકારી ભરતીની વાત બી કરે છે તો પણ ત્યાં ભરતી લાવતા નથી. એટલે ખરેખર ગુજરાતમાં બેરોજગારી ચરમસીમાએ છે અને એના લીધે આ મેં જેમ Suratના આંકડા કીધા એવા બીજા સિટીમાં પણ મૃત્યુના આંકડાઓ હશે એવું મને દેખાઈ રહ્યું છે.
બેરોજગારીના લીધે લોકો આપઘાત પણ કરી રહ્યા છે એવું સુરતવાસીઓ જણાવી રહ્યા છે. તમે શું કહેશો, એક તરફ આપઘાતનો આંકડો વધી રહ્યો છે, બીજી તરફ બેરોજગારી માટે પડાપડીના દ્રશ્યો જોવા મળ્યા?
જી, આપઘાતની વાત કરીએ તો ગઈકાલે જ મારી ઉપર એક મેસેજ આવ્યો હતો કે 38 કલાકમાં Surat શહેરમાં 11 વ્યક્તિઓએ આપઘાત કર્યા છે. આ એક દુઃખદાયી વાત કહેવાય.
ગુજરાતની સરકાર જે રીતની વાતો કરે છે રોજગારની, જો રોજગારની વાતો કરવામાં જેટલા સફળ છે એવું રોજગાર આપવામાં પણ સફળ નીવડે તો એ આપણે માન્ય ગણાય. પરંતુ જોવા જઈએ છે તો અત્યારે યુવાઓ બેરોજગાર છે, પીડિતોને ન્યાય નથી મળતો. ક્યાંક ને ક્યાંક સરકાર વિરોધમાં બેસે એવું લાગી રહ્યું છે, કેમ કે જાહેર જનતાનો રોષ છે કે સરકાર જે વાતો કરે છે, જે દાવા કરે છે, તમામે તમામ નિષ્ફળ જાય છે. અને એ જ જોઈને આજે તમામે તમામ યુવાનો છે, તમામે તમામ પીડિતો છે, તમામે તમામ શહેરની જનતા છે, ક્યાંક ને ક્યાંક સરકારની ખફા છે ને હું ખફા છે.
જે રીતના સરકાર વિરુદ્ધની જોવા મળી રહ્યું છે, જે બેરોજગારી શહેરની અંદર વધતી જઈ રહી છે, એ વિશે શું?
ખૂબ જ ગંભીર મુદ્દો છે. બેરોજગારીનો મુદ્દો આજકાલથી ચાલતો આવેલો નથી. ચૂંટણી પ્રચાર દરમિયાન મોટા મોટા વાયદાઓ કરી કે રોજગાર આપશું, આ આપશું, તે આપશું, પણ કંઈ જોવા મળતું નથી. વાઇબ્રન્ટ ગુજરાતના નામે તાઇફાઓ કરવામાં આવે છે, મોટા મોટા ઉદ્યોગપતિઓને બોલાવવામાં આવે છે અને એના દ્વારા પ્રચાર કરવામાં આવે છે કે આ બધી કંપનીઓ આવશે તો એનાથી બેરોજગાર યુવાનોને રોજગાર મળશે, પરંતુ એ કશું જોવા મળ્યું નથી. હાલ આપણે જોઈએ છે કે ગાંધીનગરમાં સમયાંતરે આ નાના મોટા આંદોલનો ચાલતા રહે છે, વિદ્યાર્થીઓના હોય, બેરોજગારોના હોય, નોકરિયાતોના વર્ગના હોય, એ તમામે આંદોલન કરવા પડે છે. તે છતાં સરકાર કોઈ પણ આમાં પગલાં ભરતા નથી. એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય અને યુવાઓમાં આને લીધે આપઘાતનો રેશિયો વધતો જાય છે. એ ખૂબ જ મોટી ગંભીર બાબત છે. તેના માટે સરકારે પગલાં લેવા જોઈએ.
જી બિલકુલ, સુરતના યુવાનો કેટલાક જણાવી રહ્યા છે, એક તરફ બેરોજગારીના લીધે આંકડાઓ મોતના વધી રહ્યા છે, બીજી તરફ જે બેરોજગારી માટે લોકો ધક્કા ખાઈ રહ્યા છે સરકારી કચેરી હોય કે અન્ય સ્થળ પર, જે એક પછી એક જે વિડીયો સામે આવી રહ્યા છે. અને સુરતવાસીઓનો પણ એક જ માંગ છે કે સરકાર દ્વારા રોજગારી વિશે વિચારવું જોઈએ અને તમામને રોજગારી મળી રહે તે માટેનો એક પ્રયત્ન કરવો જોઈએ, એવું સ્પષ્ટપણે સુરતવાસીઓ પણ જણાવી રહ્યા છે. સાહિદ જગતાપ, જીએસ.